અમેરિકન અધિકારીએ 104 ભારતીયોનો હાથકડી પહેરાવેલી હોય તેવો વિડીયો પોસ્ટ કર્યો હતો, જેમાં લખવામાં આવ્યું હતું કે ગેરકાયદેસર એલિયન્સને પાછા મોકલવામાં આવ્યા, જેમાં 33 ગુજરાતના લોકોનો પણ સમાવેશ થાય છે. ભારતીયો માટે એલિયન્સ શબ્દનો ઉપયોગ કરવામાં આવતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. સમગ્ર મામલે રણદીપ સુરજેવાલાએ વિદેશ મંત્રીના નિવેદન બાદ સરકારને ઘેરવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે શું છે સમગ્ર મામલો, તેની વિગતે વાત કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. યુએસ બોર્ડર પેટ્રોલના ચેરમેન માઇકલ ડબલ્યુ બેન્કોએ તેના સોશિયલ મીડિયા પર આ વિડીયો પોસ્ટ કરતા કહ્યું કે યુએસબીપી અને ભાગીદારોએ સફળતાપૂર્વક ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને ભારત મોકલ્યા છે. અમેરિકાથી અત્યાર સુધીની આ સૌથી દૂરની ફ્લાઇટ હતી. જો તમે ગેરકાયદેસર રીતે સરહદ પાર કરો છો તો તમારે પરિણામ ભોગવવા પડશે. તો અમેરિકાથી ગેરકાયદેસર રહેતા ભારતીયોને ડિપોર્ટ કરવામાં આવ્યા બાદ વિદેશ મંત્રી એસ જયશંકરે રાજ્યસભામાં સંબોધન કર્યું હતું. જયશંકરે કહ્યું કે અમેરિકન નિયમ અનુસાર આ કાર્યવાહી કરવામાં આવી છે. વિદેશ મંત્રીએ જણાવ્યું કે ગેરકાયદેસર પ્રવાસીઓને પરત લેવાના જ હતા. પ્રથમ વખત લોકોને પરત મોકલવામાં આવ્યા નથી. નિયમો હેઠળ અમેરિકાએ કાર્યવાહી કરી છે. દરેક દેશમાં લોકોની રાષ્ટ્રીયતાની તપાસ થાય છે. ડિપોર્ટેશન પર સંયુક્ત રાષ્ટ્રની સંધિનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો હતો અને કહ્યું હતું કે આ લીગલ માઇગ્રેશનને સપોર્ટ કરવા અને ગેરકાયદેસર માઇગ્રેશનને હતોત્સાહિત કરવા માટે છે. ગેરકાયદેસર પ્રવાસી અહીં અમાનવીય હાલતમાં ફસાયા હતા. ગેરકાયદેસર પ્રવાસીઓને પરત લેવાના જ હતા અને ડિપોર્ટેશન કોઈ નવું નથી. વિદેશ મંત્રીએ 2009થી અત્યાર સુધીના આંકડા પણ ગણાવ્યા હતા અને કહ્યું કે દર વર્ષે ગેરકાયદેસર પ્રવાસીઓને પરત મોકલવામાં આવે છે. અમેરિકન નિયમ અનુસાર કાર્યવાહી થઈ છે અને વિદેશ મંત્રીએ કહ્યું હતું કે પ્રથમ વખત લોકોને પરત મોકલવામાં આવ્યા નથી. 2012થી જ આ નિયમ હતો. સુરજેવાલાએ કોલંબિયાનો ઉલ્લેખ કરી સરકારને ઘેરી. તો રણદીપ સુરજેવાલાએ વિદેશ મંત્રીના નિવેદન બાદ કહ્યું કે હાથમાં હથકડી, પગમાં સાંકળ, ભારત માતાની છાતી છલણી છે. 40 કલાકની યાત્રા, એક ટોયલેટ જેમાં મહિલાઓ પણ હતી, તેમને અમાનવીય રીતે ભારત મોકલવામાં આવ્યા. શું સરકાર જાણે છે કે 7,25,000 ભારતીય અમેરિકામાં છે જેમને આ રીતે મોકલવાની તૈયારી છે? કેટલા ભારતીય છે જેમને અમેરિકાએ ડિટેન્શન સેન્ટરમાં બંધ કરી રાખ્યા છે અને શું તમે તેમને કાઉન્સેલર એક્સેસ આપ્યો છે? શું અબકી બાર ટ્રમ્પ સરકાર પર 100 કરોડ ખર્ચ કરનારી સરકાર તેમના વિશે શું વિચારે છે? કોલંબિયા જેવા નાના દેશ પોતાના નાગરિકોને બેઇજ્જત કરવા મામલે લાલ આંખ બતાવી શકે છે તો તમે કેમ નથી બતાવતા?
ઉલ્લેખનીય છે કે અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા 33 ગુજરાતીને લઈને એક વિમાન આજે સવારે 6:30 કલાકે અમદાવાદના સરદાર પટેલ એરપોર્ટ પર ઉતર્યું હતું. અમેરિકાથી દેશ નિકાલ કરાયેલા આ 33 ગુજરાતીઓને અમૃતસરથી અહીં લાવવામાં આવ્યા હતા. અમેરિકાથી 104 લોકો પૈકી 33 33 ગુજરાત અને હરિયાણાના, 30 પંજાબના, 3 3 મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશના તથા 2 ચંદીગઢના હોવાનું સામે આવ્યું છે, જે પૈકી 19 મહિલાઓ અને 13 સગીરો પણ છે. આ ડિપોર્ટ કરવામાં આવેલા 104 ભારતીયો પૈકી એક જસપાલસિંહે એવો દાવો કર્યો હતો કે તેમના હાથ અને પગ આખી મુસાફરી દરમિયાન સાંકળથી બાંધવામાં આવ્યા હતા અને તેમને હાથકડી પહેરાવવામાં આવી હતી. મહેસાણા જિલ્લાના ચંદ્રનગર ગામમાંથી પણ એક યુવતી અમેરિકા ગઈ હતી અને તેને પણ પરત મોકલવામાં આવી છે. તો બીજી તરફ ગુજરાત સરકારના પૂર્વ ઉપમુખ્યમંત્રી નીતિન પટેલે પણ આ મામલે નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે આ લોકોએ કોઈ ગુનો નથી કર્યો. તેમણે કહ્યું કે મારી તેમના પ્રત્યે સહાનુભૂતિ છે, તેઓ પરત આવ્યા છે તો કંઈ ગુનો નથી કર્યો. કેટલાક લોકો કદાચ મંજૂરી વગર ગયા હશે, પરંતુ બાકીના બધા ગુજરાતીઓ ત્યાં વ્યવસાય કે ધંધા રોજગાર અર્થે ગયા છે. તેઓ ત્યાં કાયદાને માન આપીને રહે છે. તો સમાચાર એજન્સી પીટીઆઈના અહેવાલ મુજબ ગુરુદાસપુર જિલ્લાના હરદોરવાલ ગામના વતની એવા જસપાલસિંહે કહ્યું છે કે તેમને 24 જાન્યુઆરીએ યુએસ બોર્ડર પેટ્રોલ દ્વારા પકડવામાં આવ્યા હતા. જસપાલસિંહનું કહેવું હતું કે મારા ટ્રાવેલ એજન્ટે મારી સાથે છેતરપિંડી કરી હતી. મને વચન આપવામાં આવ્યું હતું કે તેઓ મને કાયદેસર અમેરિકા લઈ જશે. મેં એજન્ટને યોગ્ય વિઝા દ્વારા મોકલવા માટે પણ કહ્યું હતું, પરંતુ તેણે મને છેતર્યો હતો. આખો સોદો 30 લાખ રૂપિયામાં થયો હતો. જસપાલે તેના ડંકી રૂટનું વિવરણ કરતા જણાવ્યું હતું કે ગયા વર્ષે જુલાઈમાં મને બ્રાઝિલ લઈ જવામાં આવ્યો હતો. તેણે મને વચન આપ્યું હતું કે હવે પછીની યાત્રા અમેરિકાની હશે, પરંતુ તેણે મને ગેરકાયદેસર સરહદ ઓળંગવા માટે દબાણ કર્યું હતું. જ્યારે 6 મહિના બ્રાઝિલમાં રહ્યા બાદ સરહદ પાર કરીને હું યુએસ ગયો હતો. યુએસ બોર્ડર પેટ્રોલ દ્વારા મારી ધરપકડ કરવામાં આવી હતી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે 11 દિવસ સુધી મને કસ્ટડીમાં રાખવામાં આવ્યો. તેમના કહ્યા અનુસાર તેમને ખબર નહોતી કે તેમને ભારત ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે. જસપાલસિંહ કહે છે કે અમને એવું હતું કે અમને કોઈ અન્ય કેમ્પમાં લઈ જવામાં આવી રહ્યા છે, પણ એક પોલીસ અધિકારીએ અમને જણાવ્યું કે તેઓ અમને ભારત પરત લઈ જાય છે. અમને હાથકડી પહેરાવી અને અમારા પગને સાંકળથી બાંધવામાં આવ્યા. અમૃતસર એરપોર્ટ ખાતે હાથકડી અને સાંકળ ખોલવામાં આવી હતી. જસપાલે કહ્યું કે તેઓ હવે ભાંગી પડ્યા છે, તેમની મોટી રકમ ખર્ચાઈ ગઈ છે. તેણે અમેરિકા જવા માટે ઉછીના પૈસા લીધા હતા. જસપાલના પિતરાઈ ભાઈ જસબીરસિંહે જણાવ્યું છે કે અમને બુધવારે સવારે મીડિયા મારફતે ખબર પડી કે તેમને દેશ નિકાલ કરવામાં આવ્યા છે. આ સરકારનો મુદ્દો છે. જ્યારે આપણે કામ માટે વિદેશ જઈએ છીએ ત્યારે આપણી પાસે મોટા સપનાઓ હોય છે અને હવે તે ચકનાચૂર થઈ ગયા છે. ત્યારે આ સમગ્ર મામલે ભારતનું વિદેશ મંત્રાલય કેવા પગલાં લે છે તે જોવાનું રહ્યું. નમસ્કાર.